我们要。Oh. Oh, yeah. હવે મન હાથે હાથું કો ગણા ની બધા ખાધો હો બધા એમાંથી રાત નો ઉજાગરો કેટલા ગણન છે એવું લાગે મને એટલે કઉ છું બરાબર હાલ તરત મુડમો લઈ દઉં બરાબર હાલ તું આખી જિંદગી થી મુડમો આયો નહીં આ વાંચું મુડમો લાયા તું હા પહેલી વાત તો અત્યારે તું ખુદ મૂડમો છે હા દારૂડિયા એટલે મારા ઉજાગરો છે તો આપડે મોટા તો ખબર ના હોય તો કઈ કે તને નઈ પૂછું કે તારે ઉજાગરો છે કે નઈ તું તો જો હોય કે પીન પડ્યો હોય છે તો તારે આવે છે ને કોઈ કલાક નો ઉજાગરો હોય તને કહું છું એટલે ગોમના ગોદરે અડધી રાત સુધી કોણ બેઠો તું ગોમના ગોદરે શેણો આવ્યો હા ઠીક છે

ધમકીની વાત છોડી મેલ પીવાની વાત આખો દાડો તારે કરવાની નહીં જાનથી અરીબા ચા લાયા છે ને હું ચા પીઉં છું ઓવે નકે દોત પાડના છો અન ચા તને ગોઠિયા ખવાર્યો હોય તને છાવ કરું હો સાવ કરું એ એ 4 મિનિટ ને 37 સેકન્ડ થઈતી એ 4 મિનિટ નહીં 4 વાગે અને 37 મિનિટે મે હારો વેલા એક મોણાને જોયો તો તારું પીવા દાતો તો એ રકુ હતું

ડોટ ફૂટ્યો સીધો આખી જિંદગી નો આપણા આખા ગામ માં ગટુ માં ગટુ ડો હોય તો તું તો પછી તું જો માથું મેલી ગયો છે તાણી જાણી પછી એટલે આપણે જો અમે બેરા તો લડત છે 24 કલાક બરાબર પણ એક વાત જવાબ આલો કે જો આ લરીભાઈ વાત વાત કરી તમન કે મફુ કાકા જી અને હરીભાઈ ની બરાબર એમાંથી જે નફો આવે જે રકમ આવે

ઈ તમારા માં બાપ તમારા માં બાપ ઈ અમારા માં બાપ બરાબર એટલે વાત સપોર્ટ ની જ છે બોલો સપોર્ટ કરજો હવે ઉજાક રામ બહાર આયા અમે અમે બે જણાને ને નક્કી કર્યું છે કે ફૂંટઈ આપણે બે જણાને આખી જિંદગી હારું કર્યું નહીં પણ આપણે બે જણા હરીબા ચાના સપોર્ટ કરી

આપણે અનાથ બાળકો વાત કરી પ્રાથમિક જ્ઞાન ભણતા હતા પેલા અનાથ આશ્રમ છોકરા આવતા ભણવા ખબર છે એની પરિસ્થિતિ કેવી હતી એના એના ઘર ની ખરેખર અમે તો રૂબરૂ જોયેલું છે કારણ કે અમારી ગોમની પ્રાથમિક શાળા હતી અને બાજુમાં અનાથ આશ્રમ હતો એ નાના નાના બાળકો મા બાપ વગરના ના જેનું કોઈ કુટુંબ ના હોય ગોમ કોઈ સપોર્ટ ના હોય એવા બાળકો એ આવતા આશ્રમમાં માં અને અમારા ગોમ પ્રાથમિક નિહાળ ભણવા આવતા એટલે અમીન બલ્લુ ભાઈ ને ભાઈ અમારા ભેગું બીજું કોણ હતું આપણે મહેન્દ્રસિંહ મહેન્દ્રસિંહના ભાઈ આપણે કલજી અમે ચાર પાંચ જણા હતા એ વખત પછી તરી છોકરા આવતા ખરેખર એમની કહાની અમે ઓભળતા તમને એમ થતું કે ખરેખર માં બાપ સિવાય કશું નહીં એટલે અમે તો આ બધું રૂબરૂ જોયેલું જ છે અને અમારું સપનું હતું કે ભવિષ્યમાં અમને ભગવાન અને માતાજી આગળ વધારીશી તો અમે પણ આવું સારું કાર્ય કરીશું અને આજે તમારા બધાના સપોર્ટથી અને માતાજીની દયા અને ભગવાનની દયાથી આજે સ્ટેજ ઉપર આવ્યા છીએ એટલે આ કામ હવે ટૂંક જ સમયમાં આપણે ચાલુ કરવાનું છે પણ એ બધા એ બધું થાય તમારા સપોર્ટથી કારણ કે એક કહેવત છે કે એક હાથે તાળી વાગે

જો noção અમે અંબા ફરે છે ફટાશમાં ફરે છે